દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની મહેર યથાવત જોવા મળી રહી છે. બીજા દિવસે પણ નવસારીમાં ધોધમાર વરસાદ વરસ્યો. નવસારીના ગણદેવીમાં 2 કલાકમાં 2 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે. Navsari શહેરમાં પણ 1.5 ઇંચ વરસાદ વરસ્યો. નવસારીના ચીખલી, દાહોદના ઝાલોદમાં પણ 1 ઇંચ વરસાદ. સુરત, તાપી, ડાંગ, ભરૂચના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો દક્ષિણ ગુજરાતમાં આજે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નવસારીના ચીખલી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો છેલ્લા 24 કલાકમાં 168 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડ્યો છે અને આજે પણ દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. Navsari જિલ્લામાં ધોધમાર વરસાદ યથાવત. નવસારીના જલાલપોરમાં ધમાકેદાર વરસાદ વરસ્યો. ખરસાડ ગામમાં ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા. ગામના મુખ્ય રસ્તા પર પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થયો. ગામમાં પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો નવસારીના જલાલપોરના ખરસાડ ગામના, કે જ્યાં વરસાદના કારણે મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. ગામના મુખ્ય રસ્તા પર પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થયો છે, જેના કારણે ત્યાંથી પસાર થતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. Navsari જિલ્લામાં ધોધમાર વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં Navsari જિલ્લામાં તમામ તાલુકામાં 4 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ધવલ પાસેથી. ધવલ, નવસારીમાં મેઘમહેર યથાવત જોવા મળી રહી છે, તો ખરસાડ ગામમાં પણ ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા. શું પરિસ્થિતિ નવસારીમાં?
જી, જે ગતરોજથી જે વરસાદ પડી રહ્યો છે તેમાં Navsari અને જલાલપોર તાલુકામાં ભારે વરસાદ નોંધાયો હતો. ખાસ કરીને જો વાત કરીએ તો જલાલપોર તાલુકામાં 5 ઇંચથી વધુ વરસાદ અત્યાર સુધીમાં નોંધાયો છે અને તેના કારણે જે નદી અને નાળા છે, જે ખાડીઓ છે, એમાં પણ પાણીની આવક વધી છે અને તેના કારણે જે જલાલપોર તાલુકાનું ખરસાડ ગામ છે એ ગામના જે મુખ્ય રસ્તા છે ત્યાં આગળ પાણી ભરાવાને કારણે ગામનો જે છે સંપર્ક તૂટ્યો છે. ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેથી જે ગામના લોકો જે છે એમને બહાર નીકળવાની તકલીફ પડી રહી છે. મહત્વની વાત કરીએ તો દર વર્ષે વરસાદ વધવાને કારણે આ ગામ જે છે એમાં પાણી ભરાઈ જાય છે, ખાડીનું પાણી ભરાય છે, તેના કારણે ગામ લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. જી.
બિલકુલ ધવલ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. Navsari જિલ્લામાં ભારે વરસાદનું આગમન થયું છે. જિલ્લામાં અવિરત વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. Navsari અને ઉપરવાસના જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ગણદેવીમાં આવેલી કાવેરી નદીના જળસ્તરમાં વધારો નોંધાયો. વાંસદાના જૂજ અને કેલિયા ડેમની સપાટી વધી. Navsari શહેરમાં શુક્રવારે 5.25 ઇંચ વરસાદ પડ્યો. નવસારીના ગણદેવીમાં શુક્રવારે 5.5 ઇંચ વરસાદ પડ્યો, તો નવસારીના તમામ તાલુકાઓમાં 4 ઇંચથી વધારે વરસાદ નોંધાયો.
નવસારીના વેરાવળ ખાતે એપીએમસી માર્કેટના ગેટ આગળ પાણી ભરાઈ ગયું. વરસાદી પાણી ભરાતા માર્કેટમાં આવતા ખેડૂતોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ભારે વરસાદને પગલે પાણી ભરાઈ ગયું. મુખ્ય ગેટ આગળ જ પાણી ભરાતા અવરજવરમાં પણ મુશ્કેલી. દર ચોમાસે સર્જાય છે પાણી ભરાવાની સમસ્યા. ડ્રેનેજના અભાવે પાણી નિકાલની સમસ્યા. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો નવસારીના વેરાવળ ખાતે આવેલી એપીએમસી માર્કેટના, કે જ્યાં ગેટ પાસે જ પાણી ભરાઈ ગયું છે. નવસારીમાં એક તરફ મેઘમહેર યથાવત જોવા મળી રહી છે, તો ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાવાની પણ સમસ્યા. નવસારીમાં ભારે વરસાદથી નદીઓ બે કાંઠે વહેતી થઈ. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. ડાંગ જિલ્લામાં ભારે વરસાદથી કાવેરી નદીમાં પાણી આવ્યું. કાવેરી નદીના જળસ્તરમાં 1 ફૂટથી વધુનો વધારો નોંધાયો. તો કાવેરી નદીમાં પાણી વધતા આંતલિયા ઉંડાચને જોડતો પુલ પાણીમાં ગરકાવ થવાને આરે છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ધવલ પાસેથી. ધવલ, એક રીતે નવસારીમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, બીજી તરફ ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કાવેરી નદીમાં પણ પૂરની પરિસ્થિતિ છે. શું માહોલ અને શું વિગતો?
જી, ખાસ કરીને જે ગતરોજથી જે વરસાદ પડી રહ્યો છે એ Navsari સાથે ઉપરવાસના જે જિલ્લા છે, ખાસ કરીને નવસારીના ઉપરવાસમાં ડાંગ અને સુરત જિલ્લાના 2 તાલુકા લાગે છે, તેના કારણે જે નદીઓમાં જે છે નવા નીરની આવક વધી છે અને જળસ્તર પણ વધી રહ્યું છે. ડાંગમાં પડેલા વરસાદને કારણે જે કાવેરી નદી છે એમાં 1 ફૂટથી વધુ જળસ્તર થયું છે અને 10 ફૂટ પર અત્યારે કાવેરી નદી જે છે એ વહી રહી છે અને તેના કારણે જે આંતલિયા અને ઉંડાચની વચ્ચે જે જોડતો જે પુલ છે, લો લેવલ બ્રિજ છે આ, અને એ પાણીમાં ગરકાવ થવાને આરે પહોંચ્યો છે. જો આ જ રીતે અવિરત વરસાદ રહે અને ઉપરવાસમાં પણ વરસાદ રહે તો આ પુલ પાણીમાં ગરકાવ થશે અને તેના કારણે ઉંડાચ અને ત્યાર પછીના જે ગામડાઓ છે એમને લાંબો ચકરાવો મારવા પડશે અને તેના કારણે લોકોએ હાલાકી વેઠવી પડશે. મહત્વની વાત છે કે આ કાવેરી અને ઉંડાચને જોડતો જે પુલ 10 વર્ષ પહેલા બન્યો હતો એ 2 વર્ષ પહેલા ખામી સર્જાઈ હતી અને પુલનો જે એક તરફનો ભાગ બેસી જવાને કારણે હજુ સુધી એ રિપેર નથી થયો અને રિપેર ન થવાને કારણે આ લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવશે. જી.
બિલકુલ ધવલ, માહિતી બદલ આભાર.